આજે botad ખાતે કોંગ્રેસ દ્વારા મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. ખેડૂતોને પડતી હાલાકીઓ, હળદર કાંડનો મામલો જેમાં પોલીસે ખેડૂતોને જેલમાં નાખ્યા, તે તમામ બાબતોને લઈને હવે કોંગ્રેસ પણ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે અને આને જ લઈને વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂત મહાપંચાયત યોજાય તે પહેલા કૃષક આંદોલનની જાહેરાત કરી છે, જેમાં કેમ્પેન થકી લોકો સુધી jignesh mevani અને કોંગ્રેસના લોકો પહોંચશે અને ત્યારબાદ ખેડૂતો માટે કામ કરશે. શું કહી રહ્યા છે jignesh mevani, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં જગતનો તાત ખૂબ ચિંતિત બન્યો છે. રાતે પાણી રડવાનો વારો આવ્યો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આજે જાણે કે કુદરત ખેડૂતોથી રૂઠી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વચ્ચે નુકસાનીના સમાચારો સામે આવી રહ્યા છે અને બીજી તરફ ખેડૂતો પર અત્યાચારના બનાવ. થોડાક દિવસ પહેલા botadના હળદળ ગામમાં જે પથ્થરમારો પોલીસ ઉપર થયો, કરદાને લઈને વિરોધ કરવા માટે ખેડૂતો એકત્ર થયા હતા. હળદળ ગામમાં મહાપંચાયત યોજાઈ હતી અને આ દરમિયાન પોલીસ પર પથ્થરમારો થયા બાદ પોલીસે પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો હતો અને આના જ કારણે મામલો ગરમાયો હતો. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ખેડૂતો હાલ જેલમાં બંધ છે અને આને જ લઈને આજે ખેડૂતોને લઈ કોંગ્રેસ દ્વારા મહાપંચાયત યોજવાનો કોલ આપવામાં આવ્યો હતો. આજે સાંજે પાંચ વાગે ખેડૂત મહાપંચાયતનું આયોજન botad ખાતે કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસના વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં કૃષક આંદોલનની શરૂઆત ખેડૂતો માટે થવા જઈ રહી છે. આ મામલે પહેલા તો જિગ્નેશ મેવાણીને સાંભળો.
નમસ્તે મિત્રો, jignesh mevani. આવતીકાલે botad હરડલ મુકામે સાંજે પાંચ વાગે એક કૃષિ આંદોલનની શરૂઆત કરી છે. એક જનઝુંબેશ લોન્ચ કરી છે, નામ છે કૃષક આંદોલન. મૂળ વાત એવી છે કે આપ સૌ જાણો છો, ગુજરાતમાં છેલ્લા પચીસ ત્રીસ વર્ષમાં ખેડૂત, ખેતી અને ગામડાઓને કચ્ચર ઘાણ કાઢી નાખવામાં આવ્યું છે. ઔદ્યોગિક વિકાસ થવો જ જોઈએ. કોંગ્રેસની સરકારમાં એક જબરદસ્ત ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ થયું, પણ ઔદ્યોગિક વિકાસ એ ખેતી, ખેડૂત અને ગામડાના ભોગે ન હોઈ શકે. એટલે ગુજરાતમાં નવી એક વિકાસની તરાહ ઊભી થાય, નવી એક વિકાસની પદ્ધતિ ઊભી થાય અને એના માટે સમગ્ર ગુજરાતના ખેડૂતોને, ગામડાઓને જગાડવાના આશયથી અમે લોકો આ કેમ્પેન લોન્ચ કરી છે. તો આવતીકાલે સાંજે પાંચ વાગે botad મળીએ છીએ. આશય એવો છે કે નગરો અને મહાનગરોમાં જે પ્રમાણેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વિકાસ થયો એ ગામડા સુધી પહોંચે અને ઉદ્યોગ અને વેપારમાં જે પ્રમાણેનો નફો મળે છે એ પ્રમાણેનો નફો ખેડૂતોને અને ખેતીમાંથી થતો થાય તો લાગે છે કે સાચા અર્થમાં ગુજરાત આપણું વાઇબ્રન્ટ અને સ્વર્ણિમ બને. તો એક ગામડા, ખેડૂત અને ખેતીની દિશામાં એક નવી ઝુંબેશ લોન્ચ કરી છે. આ તમામ લોકો આવતીકાલે સાંજે પાંચ વાગે botad હરડલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. જય કોંગ્રેસ, જય સંવિધાન.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniને. તેમણે કહ્યું કે હવે ખેડૂતો માટે તેમના જે પ્રશ્ન છે તેને લઈને કોંગ્રેસ મેદાને આવશે, લડશે અને સરકારને નમતું ઝૂકવું પડશે. જે અલગ અલગ મુદ્દાઓને લઈને ખેડૂતો પીડાઈ રહ્યા છે, સંઘર્ષ કરી રહ્યા છે, તેના માટે હવે આ કૃષક આંદોલન લોકોના ઘરે ઘરે, ખેડૂતોના ઘરે ઘરે જઈને તેમને જાગૃત કરવાનું કામ કરશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં ખેડૂતોને જે પડ્યા પર પાટું જેવી સ્થિતિ ગુજરાતમાં જોવા મળી રહી છે તેને લઈને સરકાર ક્યાંક દબાણમાં આવે છે કે કેમ. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.